જેતપુરમાં લુખ્ખા તત્વોનો આતંક પ્રવર્તી રહ્યો છે. બે શખ્સોએ દુકાનદારને માર માર્યો, લાકડીઓ વડે માર મારી દુકાનમાં તોડફોડ કરી, દારૂના નશામાં દુકાને ધમાલ પણ કરી હોવાના આક્ષેપ છે. બે દિવસ અગાઉ પણ દુકાનદારને દુકાને આવી માર માર્યો હતો, ત્યારે ઇજાગ્રસ્ત દુકાનદારને સારવાર માટે ખસેડવામાં આવ્યો. માર મારવાની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે, ત્યારે પોલીસે વધુ તપાસ હાથ ધરી. બેફામ બનતા અસામાજિક તત્વો જોવા મળી રહ્યા છે. બે બે શખ્સોએ અગાઉ પણ દુકાનદારને દુકાને આવીને માર માર્યો હતો. ઈજાગ્રસ્ત દુકાનદારને સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. લાકડીથી આ દુકાનદારને માર માર્યો, ત્યારે દુકાનદારને અત્યારે હાલ સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. માર મારવાની જે સમગ્ર ઘટના છે સીસીટીવીમાં કેદ થઈ.